ગોપાલભાઈ છે એ રમેશભાઈને માર મારવા જાય છે. કાર લઈને રસ્તામાં નીકળ્યા તો રસ્તામાં એનો ભાઈબંધ સુરેશ ઊભો હતો. તો ગોપાલભાઈ કીધું કે ભાઈ સુરેશ, આવીને ગાડીમાં બેસી જાય ને, આપણે બે ભાઈ એક ચક્કર મારતા આવીએ. સુરેશને નથી ખબર કે ગોપાલભાઈ માર મારવા જાય છે. અને ગોપાલભાઈ ત્યાં ગાડી ઊભી રાખીને પેલાને માર માર્યો. પેલા એફઆઈઆર લખાવી કે ગોપાલને સુરેશ બે આવીને મને માર્યો. પણ વાસ્તવિકતા શું હતી કે સુરેશને તો કઈ ખબર જ નથી, એ તો ભૂલથી ગાડીમાં બેસી ગયો, પણ બની ગયો આરોપી. તો આ કલમ એવું કહે છે કે એક કરતા વધુ વ્યક્તિઓ ભેગા મળીને પોતાનો સમાન ઈરાદો પાર પાડવા માટે કોઈ કૃત્ય કરે તો એ ગંભીર ગુનો બની જાય છે. કલમ ત્રણની પેટા કલમ પાંચ. હવે આ ઘટનામાં ચાર પાંચ લોકો બે ગાડી ભરીને માર મારવા આવ્યા તો બધાને ખબર જ હતી કે માર મારવા જઈએ છીએ. બધાનો ઈરાદો માર મારવાનો હતો, બધાનો ઈરાદો તે પોતાની દમ બતાવવાનો હતો. તો પોલીસે બધાનો એક સમાન ઈરાદો હતો, બધા માર મારવા જ આવ્યા હતા, કોઈ ભૂલથી નહોતું આવી ગયું, કોઈ અજાણતા નહોતું આવ્યું, બધા ગુનેગારો છે, બધાનો ઈરાદો ખરાબ હતો. ઈ કલમ નવનીતભાઈના કેસમાં લગાવી નથી. કલમ ત્રણની પેટા કલમ પાંચ, જૂની કલમ ચોત્રીસ. શું કામ? તો કે કોર્ટની અંદર આ કેસ જ્યારે જામીનમાં જાય, સજામાં જાય, ત્યારે આરોપીને ડિસ્કાઉન્ટ મળે કે આવું બધું નથી એટલે આરોપી નિર્દોષ છૂટી જાય. અત્યારે ભલે ન્યાય અપાવું, સમાજ ભેગો થયો, મંત્રી સંત્રી આવી ગયા, પણ આવું તો હર્ષ સંઘવીને ન ખબર હોય, અથવા એને ખબર હોય પણ એ કહેશે નહીં. સમાજના કદાવર આગેવાનોને છેતરે છે ભાજપની સરકાર કે તમારી પોલીસે આરોપીને ડિસ્કાઉન્ટ આપ્યું છે, ષડયંત્રની કાવતરાની કલમ નથી લખી, એ ઘટના આખી ચુકાવી દીધી છે. તમામનો ઈરાદો સમાન હતો નવનીતભાઈને માર મારવાનો, એ કલમ પણ નથી લખી. બીજું, કાયદામાં એક કલમ છે સહ આરોપીની, મેં તમને હમણાં સમજાવ્યું કે છુપો આરોપી કે જે ઘટના સ્થળે ન હોય અને એક સહ આરોપી ઘટના સ્થળે હાજર હોય, ત્યાં પોતે ઊભો હોય, મારતો હોય, કેમેરાથી વીડિયો ઉતારતો હોય, કંઈ પણ કરતો હોઈ શકે. કલમ ચોપન છે. આ આખામાં ક્યાંય કલમ ચોપન લગાવેલી નથી. શું કામ? આરોપીને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે ભાજપ સરકાર તરફથી. હવે સમાજ તો ન્યાયની માંગણી કરે છે, ન્યાય આપો, સમાજ ભેગો થઈ ગયો છે, મંત્રી સંત્રી તંત્રી ભારે ભારે કદાવર નેતા આવી ગયા છે, પણ પોલીસે તો આરોપીને ડિસ્કાઉન્ટ આપી દીધું છે. હવે એસઆઈટી ની રચના થઈ, બહુ બહુ તો શું થશે? પાયલ ગોટીના કેસમાં એસઆઈટી થઈ, છેલ્લે કઈ ફાંસી થઈ ગઈ? મોરબી કાંડમાં એસઆઈટી થઈ, રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટી થઈ. દરેક ઘટનામાં ભાજપવાળા ગુનેગારોને, ગુંડા બદમાશોને ડિસ્કાઉન્ટ આપે છે. નવનીતભાઈની ઘટનામાં પણ ત્રણ કલમ ઓછી લગાવી અને આરોપીને પોલીસ તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. અને ચોથી IT એક્ટની કલમ લાગી નથી. વીડિયો ઉતાર્યો, એ વીડિયો વાયરલ કર્યો, તો એ તો IT એક્ટની કલમ પ્રમાણે તમે કોઈ પણ વીડિયો વાયરલ કરો, ભાજપનો કોઈ વીડિયો બનાવીને ફેસબુકમાં લગાવો તો સાયબર ક્રાઇમ મુજબ અપરાધ થઈ જાય છે. તો કોઈને માર મારતો વીડિયો જે છે એ અપરાધ કેમ ન બન્યો?
તો પોલીસે આ આખી ઘટનાની અંદર આરોપીઓને ડિસ્કાઉન્ટ આપેલું છે, કાવતરું છુપાવ્યું છે, સમાન ઈરાદો છુપાવ્યો છે, સહ આરોપીની હાજરી છુપાવી છે. એટલે હવે સમાજ એકઠો થયો છે, પણ કઈ ન્યાય બાય હું નથી માનતો, કેમ કે આમાં આમાં તો બધું ડિસ્કાઉન્ટ આપી દીધું છે આરોપીને, લાંબા ગાળે આરોપીને આનો ફાયદો થઈ જશે. એનાથી આગળ વધીએ કે પોલીસ અને ભાજપ આ બંને ભેગા મળી અને ગુજરાતની કોઈ પણ ઘટનામાં આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવાનું કામ કરે છે. અને મેં તમને પહેલા કીધું કે આરોપીને ડિસ્કાઉન્ટ મળે, પોલીસ તરફથી ફાયદો મળે, પ્રોટેક્શન મળે, સવલત મળે, તો આરોપીને ગુનો કરવાનું વધુ મન થાય. હજાર રૂપિયાવાળી વસ્તુ મને પાંચસોમાં મળે તો હું બે વખત ખરીદી કરીશ. ગુજરાતમાં તમામ ગુંડા, બદમાશ, લુખ્ખા, લફંગાઓને હંમેશા પોલીસ તરફથી અને ભાજપની સરકાર તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. ઓછી કલમ લગાવે, નામ ન લખે, એજન્સીનું નામ ન લખે, બીજી ત્રીજી બધી જ રીતે આરોપીના બચાવમાં જ તે કાગળ તૈયાર કરવામાં આવે, પણ પબ્લિકને રીલ બતાવી દેવામાં આવે. પબ્લિક રીલ જોઈને ખુશ છે. રીલ બાબતે પણ મારે તમારું એક વાતનું ધ્યાન દોરવું છે કે કોઈ પોલીસ વાળો કોઈને મારવા તૈયાર નથી ગુંડા બદમાશોને, કેમ કે કાલ તમે કોઈ ગુંડાને પોલીસ પગમાં બે ધોકા મારે અને ગુંડો પોલીસ વિરુદ્ધ ફરિયાદ આપે તો હર્ષ સંઘવી કયો મેડલ આપી દેશે? આ દરેક ઘટનામાં જે રીલ બને છે એમાં કાયદેસર આરોપીને સમજાવવામાં, શીખવાડવામાં આવ્યું હોય છે કે તું છાનો માનો રીલ બનવા દેજે, અમારી લંગડો લંગડો ચાલજે, બે મિનિટની રીલ બની જાય એટલે તુંય છૂટો ને હુંય છૂટો. પોલીસ શું કામ આરોપીને મારે છે? પોલીસની ઉપર આરોપીએ ફરિયાદ કરી અને પોલીસ સસ્પેન્ડ થશે માર મારવાના ગુનામાં, તો કઈ ભાજપની સરકાર મેડલ આપી દેવાની? એટલે આ રીલ છે એ એક પ્રકારનું નાટક છે. કાગળ ઉપર દરેક આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, કાગળ ઉપર દરેક આરોપીનો કોર્ટમાં બચાવ થઈ જાય, નિર્દોષ છૂટી જાય, પાસા ન થાય, ગુજસીટોક ન થાય, તડીપાર ન થાય, એના માટે પોલીસ પૂરતી કાળજી લઈને એફઆઈઆર લખે છે. તમામ ઝીણી ઝીણી બાબતોમાં પોલીસ મગજ દોડાવે છે કે કયો આંકડો ખોટો લખું, કઈ ઘટના ખોટી લખું, કોનું નામ ખોટું લખવાથી આરોપીને ફાયદો થાય. અને પછી આરોપીને ડિસ્કાઉન્ટ આપ્યા પછી પબ્લિકને ખુશ કરવા જૂઠી રીલો બને છે. પબ્લિકો રીલ જોઈ જોઈને એવું માને છે કે ન્યાય થઈ ગયો, બરાબર છે, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. પણ જો રીલ બનાવવાથી ન્યાય થતો હોત તો તમે જુઓ કે ડિસ્કાઉન્ટ આપવાથી શું થાય છે એનું જુઓ કે જે લોકો ગુનેગારો છે, ગુંડાઓ, બદમાશો, માથાકૂટિયા માણસો છે, એને ખબર છે કે કોઈ માર્યા બાર્યા નથી, આ તો ફાલતુ રીલ બનાવે છે, અંદર તો મજા જ મજા છે. એટલે તમે સૌથી પહેલા ગુજરાતમાં છાપું વાંચો કે ગુજરાતમાં ગુનાખોરી વધી, એક વર્ષમાં ક્રિમિનલ કેસમાં ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો વધારો. શું કામ વધારો? આરોપીને ડિસ્કાઉન્ટ મળે છે, મજા આવે છે, ગુનો કરો એમાં ફાયદો છે, પોલીસ સપોર્ટ કરે, ભાજપ સપોર્ટ કરે, જેલ તંત્ર બધા જ સપોર્ટ કરે છે. એટલે ગુજરાતમાં ગુનાઓનું પ્રમાણ વધ્યું છે, આવું ચોખ્ખું છે. એક વર્ષમાં ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગુનેગારો વધ્યા એટલા માટે કે દરેક ગુનેગારો જે ક્રિમિનલ માઇન્ડના માણસો છે એને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. બીજું જુઓ કે આ સાયબર ક્રાઇમ બે હજાર બાવીસ કરતા બે હજાર ત્રેવીસમાં એકત્રીસ એકત્રીસ ટકાનો વધારો. શું કામ?
કેમ કે ડિસ્કાઉન્ટ આપે છે. સાયબર ક્રાઇમમાં જે જે લોકો પકડાય એની પાસેથી પૈસા લઈ અને પોલીસ એની ઓછી કલમ લગાડે, હળવી કલમ લગાડે, રિમાન્ડ ન લે અને કેસ રફે દફે કરી નાખે. એટલે જે સાયબર ક્રાઇમ કરનારો માણસ છે એ એક કેસમાં પકડાય પછી એને ખબર પડી જાય કે હવે તો દસ વાર પકડાવતો હોય કોઈ ફરક નહીં પડે, આપણે ફલાણા સાહેબ હારે ઓળખાણ થઈ ગઈ છે, પૈસા લઈને બધું રફે દફે કરી નાખશે. દરેક કેસમાં ગુનેગારોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે એટલે ગુનાઓ વધતા જાય છે. આ છાપું વાંચો, ડિસ્કાઉન્ટ કેટલું છે? ગુજરાતમાં સો દિવસમાં પાંચસો પચાસ દુષ્કર્મ અને છેડતી. પછી નીચે લખ્યું છે કે બે થી વધારે દુષ્કર્મ થાય છે અને રોજ સરેરાશની પાંચ થી વધુ અપહરણની ઘટનાઓ બને છે. શું કામ? કે આ દુષ્કર્મ, છેડતી, અપહરણની ફરિયાદ લખાવવા તમે જાઓ તો પોલીસ હંમેશા ગુનેગારની તરફેણમાં વાત કરે કે એફઆઈઆર નહીં લખાય, આ તમે ખોટા છો, અરજી આપી દો, તપાસ કરશું, જોશું, આમ છે તેમ છે, બાના કાઢે અને ગુનેગારોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને એટલે ગુનેગારોની હિંમત વધી જાય છે. આ સમાચાર ઉપર ફોકસ કરો ભાઈ, અહીંયા ખૂણામાં અહીં શું લખ્યું છે છાપામાં, આ સમાચારમાં આ જોઈ લો. એમાં એવું લખ્યું છે કે સુરતમાં લોકો કામે જતા પહેલા દીકરીઓને ઘરમાં પૂરી અને દરવાજે તાળા મારે છે. આટલી હદે ગુનેગારોને તો જેલમાં પૂરીને તાળા નથી મારવા પડતા, લોકો એટલી હદે, પોલીસ એટલી હદે ગુનેગારોને છાવરે છે, ગુંડા બદમાશોને એટલો બધો સપોર્ટ આપે છે કે ગુંડાઓની હિંમત એટલી વધી ગઈ છે કે ગમે તે કરો પોલીસ જ અમને બચાવી લેશે. ગુંડાઓને વિશ્વાસ જ પોલીસ ઉપર છે. અને પોલીસમાં આવું કેમ થયું? કેમ કે ગૃહમંત્રી બહુ મહાન માણસોને બનાવવામાં આવ્યા છે, મુખ્યમંત્રી એનાથી મહાન છે, એટલે ગુંડાઓને સરકાર ડિસ્કાઉન્ટ આપે છે. એના પરિણામે ગુજરાતની પરિસ્થિતિ જુઓ કે ગુજરાતમાં અપહરણ કરાયેલા ચારસો સાડત્રીસ લોકોમાંથી ચારસો સાડત્રીસ લોકોનો અતો પતો નથી. અપહરણ થયું પણ આજની તારીખમાં પોલીસને માણસ મળતો નથી. ચૈતર વસાવા, રાજુ કરપડા આંદોલન ઉપર ઉતરવાના હોય તો તો એને અંધારામાંથી ગોતી આવે છે, ગમે ત્યાંથી ગોતી લે. સીએમ નો પ્રોગ્રામ હોય તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ગમે ત્યાંથી ગોતી કાઢે છે, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ વગેરે. પણ અપહરણ કરાયેલા ચારસો ચુમ્મોતેર લોકો પોલીસને આજ દિવસ સુધી મળતા નથી. શું કામ? કે આ અપહરણ કરનારી ટોળકીને પોલીસ તરફથી, ભાજપની સરકાર તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. તમ તારે ક્રાઇમ થાય એટલો કરો, અમને અમારું દેતા રહેજો, ભાજપમાં થોડુંક દો, થોડુંક અમને દઈ દો, પબ્લિક તો હિન્દુ મુસલમાન કરીને મત આપવા તૈયાર જ બેઠી છે. ત્યારબાદ ગુજરાતમાં આઠસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયાના અલગ અલગ મુદ્દામાલની ચોરી થઈ, એમાંથી છસો તેતાલીસ કરોડનો મુદ્દામાલ મળ્યો જ નથી.
આઠસો ને અઠ્ઠાણું એટલે ઓલમોસ્ટ નવસો કરોડ રૂપિયાની ચોરી થઈ અલગ અલગ, કોઈનો મોબાઈલ, કોઈનું સોનું ચાંદી, કોઈના ઘરેણા, કોઈનું કોમ્પ્યુટર, કોઈની ફોર વ્હીલ, કોઈની ટુ વ્હીલ. એમાંથી છસો ને તેતાલીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ તો હજુ સુધી કોઈને મળ્યો નથી. તો આ છસો ને તેતાલીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જે ચોર લઈ ગયા એ ચોર પાસેથી ચૂંટણી ફંડ કોણે લીધું, કટકી કોણે લીધી અને કોણે આ ચોર લોકોને ડિસ્કાઉન્ટ આપ્યું? ચોરને કોઈ બીક નથી. તમે જુઓ કે પાંચ વર્ષમાં ગુમ થયેલા દસ હજાર બાળકોમાંથી ત્રણ હજારનો પતો નથી. ત્રણ હજાર બાળકો ગુજરાતમાંથી ગુમ થયા છે, એનો કોઈ અતો પતો નથી. એટલા માટે કે ક્રાઇમ કરનારા લોકો છે એને ડિસ્કાઉન્ટ સરકાર જ આપે છે કે થાય એટલો ક્રાઇમ કરો, અમને હપ્તા દેતા રહેજો, એટલે બાકી કંઈ વાંધો નથી. હવે તમે જુઓ કે જે ઘટના બહુ ચગી જાય, એક તો તમે જ્યારે ફરિયાદ લખાવા જાઓ છો તો પોલીસ ફરિયાદ લખવા જ તૈયાર નથી. માંડ માંડ ફરિયાદ લખાવો તો જેવી તેવી ફરિયાદ લખે છે. કેટલાક કિસ્સામાં વિડીયો વાયરલ થઈ જાય, ખૂબ બધું ભમાભમી મચી જાય એટલે પરાણે એફઆઈઆર દાખલ કરવી પડે તો આરોપીઓને ડિસ્કાઉન્ટ મળે, કલમ ઓછી લગાવે, વાક્યો બદલી નાખે, શબ્દો બદલી નાખે, નામ છુપાવે, આવું બધું કરીને પણ છતાંય જે એફઆઈઆર લખાય છે, છતાંય એ એફઆઈઆરમાંથી ત્રણ વર્ષમાં દસ હજાર કરતા વધુ ખાલી પોક્સોના કેસ નોંધાય. એટલે સત્તર વર્ષ કરતા ઓછી, અઢાર વર્ષ કરતા ઓછી ઉંમરની દીકરીઓ ઉપર બળાત્કાર, છેડતી, રેપના કેસ નોંધાયા. અને એમાં fast track court, fast track court એટલે ફાસ્ટ એટલે ઝડપ, ટ્રેક એટલે જલ્દીથી કેસ જેનો નિકાલ થઈ જાય, ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવી સરકારે. એમાંય દસ હજારથી વધુ કેસ તો એમાં પેન્ડિંગ છે. રેગ્યુલર કોર્ટમાં તો કેટલા હશે? ફાસ્ટ ટ્રેક કોર્ટ એટલે અલગથી સ્પેશિયલ કોર્ટ. અઢાર વર્ષથી નીચેની દીકરીઓ સાથે બળાત્કાર, છેડતી કઈ ઘટના બને એની સ્પેશિયલ કોર્ટમાં દસ હજાર કેસ ત્રણ વર્ષના ત્રણ વર્ષમાં ખાલી દસ હજાર કેસ તો પેન્ડિંગ છે. અને આ દસ હજાર કેસ કેવા હશે? જે બહુ ચકચારી હશે, સમાજે વિરોધ કર્યો હોય, આંદોલન થઈ ગયું હોય, વિડીયો વાયરલ થઈ ગયો હોય, સોશિયલ મીડિયામાં હોવા થઈ ગઈ હોય તો લખે. છાના ખૂણે કોઈ નિર્દોષ દીકરી હારે ઘટના બની ગઈ હોય તો ગુજરાતમાં આરોપી તરફે હંમેશા ભાજપ સરકાર ઊભી છે. આરોપીનું હિત એ જ ભાજપાની જીત, એ સૂત્ર સાથે બધા લાગેલા છે. ત્યારબાદ આ કોર્ટોમાં કેસ પેન્ડિંગ છે, દસ દસ હજાર કેસ સ્પેશિયલ કોર્ટમાં પેન્ડિંગ છે, તો રેગ્યુલર કોર્ટની તો હાલત જ ક્યાં ચર્ચા કરવા જેવી. છતાંય જે કાંઈ કેસ કોર્ટમાં હાલે છે, ભલે પેન્ડિંગ પેન્ડિંગ પણ તોય બે પાંચ કેસ તો હાલતા હશે. એ જે કેસ હાલે છે એની અંદર એ માત્ર ચાલીસ ટકા લોકો દોષિત સાબિત થાય છે. સજા તો નહીં જ, હજુ તો સાબિત થવાની. દર સોએ સાઠ કેસ સાબિત નથી થતા. ગુજરાતમાં ભ્રષ્ટાચારના કેસો વધ્યા અને ચાલીસ ટકા કેસમાં દોષિત ઠર્યા. એક તો એફઆઈઆર થતી નથી, માંડ માંડ થાય તો એમાં આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એ છતાંય જે એફઆઈઆર થઈ એ કોર્ટમાં વર્ષો સુધી પેન્ડિંગ રહેશે. પેન્ડિંગ રહ્યા પછી માંડ માંડ કેસ હાલે તો ચાલીસ ટકા દોષિત ઠરે છે, બાકીના તો ભગવાન ભરોસે છૂટી જાય છે. આવું બધું શું કામ થાય છે? તમે જુઓ કે શાળા કોલેજોની અંદર વિદ્યાર્થીનીઓ અસલામત અને ખાખી વર્દી નિષ્ક્રિય. શું કામ? આરોપીઓને સરકાર તરફથી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, તમારામાં જેટલી ક્ષમતા હોય એટલા ગુનાઓ કરો, ભાજપની સરકાર તમારા માટે બેઠી છે. આ બે હજાર પચીસનું છાપું છે, તેર દસ બે હજાર પચીસ. અમદાવાદમાં છેડતીના કિસ્સાઓ વધ્યા, દર મહિને વીસ ગુનાઓ નોંધાય છે. દર મહિને વીસ તો ગુનાઓ નોંધવા પડે છે, નોંધાય છે નહીં, ફરજ પડે. વિડીયો વાયરલ થઈ ગયો, કોઈ રાજકીય નેતા આવ્યા, કોઈ આગેવાન આવ્યા, હો હલ્લો થઈ ગયો, એટલે વીસ તો નોંધવા પડે છે એમ લખવું જોઈએ. દર મહિને વીસ નોંધવા પડે છે. બનતી તો બસો ઘટના હશે, પણ કોઈને ફરક પડતો નથી, કેમ કે ગૃહમંત્રીના રાજમાં ગુંડાઓ જે છે એને રેલમ છેલ છે, ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. પોલીસ તરફથી કાગળ નબળા બનાવવામાં આવે, રીલ સારી બનાવવામાં આવે. રીલ એકદમ મસ્ત બનાવવાની, કાગળ બધા બોગસ બનાવવાના. આ જુઓ, છવ્વીસ અગિયાર બે હજાર પચીસ નું છાપું છે, જૂનું નથી. રૂપિયા ચોવીસો કરોડનું ડ્રગ્સ પકડાયું તે ઇન્ફિનિટી કંપની ફરીથી કેવી રીતે શરૂ થઈ? ગુજરાતમાં ઇન્ફિનિટી નામની કંપની ચોવીસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ બનાવતા પકડાઈ ગઈ રંગે હાથ, અને પકડાઈ, કેસ થયો, બેસ થયો, બધું થયું, અને પાછી કંપની ફરીથી ચાલુ થઈ ગઈ. આપણે ત્યાં ગામડામાં જીબી વાળા ખોટે ખોટું લાઇટની ચોરીનો પેલો કેસ, ખોટો કેસ કરી જાય તો આખી જિંદગી નવું મીટર નથી મળતું, નવું કનેક્શન નથી મળતું. પાંચ હજાર રૂપિયાની ચોરીનો કેસ થઈ જાય લાઇટ ચોરીનો તો મીટર નથી મળતું. અને ચોવીસો કરોડનું ડ્રગ્સ જે કંપની વેચતા પકડાય એ કંપની પાછી ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ વ્યવસ્થિત ધારાધોરણ પ્રમાણે. કેવી રીતે? બસ આજ તો ભાજપ સરકારની નીતિ છે. આ જુઓ લ્યો, આમાં તો શું બોલવા જેવું છે? લ્યો બોલો, ધારાસભ્ય મનુ પટેલે ડ્રગ્સ વિશે કરેલી ફરિયાદ પરથી પોલીસે કાર્યવાહી કરી નહીં. શું કામ? તો કે હર્ષભાઈના નેતૃત્વમાં આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવાની યોજના હેઠળ ડ્રગ્સના આરોપીઓ પર કોઈ કાર્યવાહી કરવી નહીં. ભાજપના ધારાસભ્યએ ડ્રગ્સની ફરિયાદ કરી, એમાંય કાંઈ ન થયું. તો આરોપીઓને કેટલી હદે ડિસ્કાઉન્ટ સરકાર આપે છે? શું કામ? તો કે આ આવી ગયા મહાપુરુષ. લ્યો, આ મેન મુદ્દો છે, વાંચો શું લખ્યું છે. ગુજરાતની કાયદો વ્યવસ્થા ભલે લથડે, હર્ષ સંઘવીને રસ નથી. શેમાં રસ છે? રીલ બનાવવામાં. કે રીલ સારી બનવી જોઈએ, ચકાચક રીલ બને તો અને તો જ મજા આવે. દોસ્તો, આજ ગુજરાતની અંદર બગદાણાની ઘટનામાં જોયું કે સરકાર કાગળ ઉપર ખોટું કરે છે. જયરાજ આરોપી છે, આરોપી નથી, એના આપણે હું જજ નથી, પણ હું એટલું તો કહી શકું કે જે ઘટના કાગળ ઉપર લખી કે ટોળું આવ્યું, ધોકા લાવ્યા, ગાડીઓ આવી, મારામારી કરી, તો કલમ કેમ ના લખી?
ના, નવનીતભાઈનું એવું કેવું છે કે જયરાજનું નામ લખો એ આરોપી છે, પોલીસે ના લખ્યું કંઈ વાંધો નહીં, પણ પોલીસ જે ઘટનાને લખવા માટે સહમત થઈ ગઈ, સંમતિ આપી, બરાબર છે આટલું અમે લખી દેશું, જે લખ્યું એની કલમ કેમ ના લખી? આટલા મોટા માણસ, જાજા લોકો આવે અને ધોકા લઈને માર મારે તો ષડયંત્ર કાવતરા વગર શક્ય નથી. બધા જ લોકોનો ઈરાદો માર મારવાનો હોય તો જ બધા ધોકા લઈને આવે, કોઈ ભૂલથી કોઈની ગાડીમાં ચડી ગયું નથી. દરેક ઘટનામાં, હજુ મારી પાસે ઘણી બધી ઘટનાની ફાઇલ પડી છે, પણ હવે લાંબી વાત થઈ ગઈ એટલે બોલવી નથી. ટૂંકમાં ગુજરાતની અંદર કાગળ ઉપર ગુજરાતની કોઈ પણ ઘટનામાં બુટલેગર હોય, માફિયા હોય, જમીન માફિયા હોય, બધાને ભાજપની સરકાર તરફથી ઓન પેપર ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને જનતા માટે થઈને રીલ બનાવી લેવામાં આવે, એટલે જનતા રીલ જોઈને ખુશ થઈ જાય કે જો આને આમ લંગડો આલ્યો તેમ લંગડો આલ્યો. હું તમને હજુ ધ્યાન દોરીશ કે કોઈ પોલીસ વાળો પોતાની નોકરી જોખમમાં નાખવા તૈયાર નથી. બે ધોકા કોઈ શું કામ મારે? આપણે રીલ જોવી છે તો એનો ભોગ પોલીસ થોડો બનશે. કોઈ ઇન્સ્પેક્ટર પોલીસ ગુનેગારને મારવા તૈયાર નથી, કેમ કે પોલીસ અંદરથી જાણે છે કે આ ગૃહમંત્રી તો નાટકબાજ છે, આ તો રીલબાજ છે, એનામાં એના રીલ બનાવવાના ચક્કરમાં હું ચાર ધોકા મારીશ તો મને ક્યાં કોઈ એવોર્ડ આપી દેવાનું છે? એ તો એની વાહવાહી કરાવવા રીલ બનાવડાવે છે પોલીસ પાસે. પાયલ ગોટીની રીલ ગૃહમંત્રીના કહેવાથી અને ગૃહમંત્રીના ખાસ એકદમ જે ટોમી ટાઈપના મિત્રો છે એના કહેવાથી પાયલ ગોટીની રીલ તો પોલીસે બનાવી, પછી પોલીસે જ લખીને આપી દીધું આ કાગળમાં, અદાલતમાં લખીને આપ્યું કે ભાઈ પાયલ ગોટીનું નામ ભૂલથી આવી ગયું છે, એની સામે કોઈ પુરાવો નથી. એનો અર્થ એ થઈ ગયો કે કેટલાક ટોમી ટાઈપના અધિકારીઓ છે એ ભાજપના કહેવાથી રીલો બનાવે છે, રીલો બનાવી જનતામાં એવો ભ્રમ ઊભો કરે છે કે ન્યાય થઈ ગયો. બગદાણાની ઘટનામાં પણ પોલીસે તમને રીલ બનાવીને આપી, સમાજના બધા નેતાઓને કહેવામાં આવ્યું જો ભાઈ રીલ તો બની ગઈ, રીલ તો બની ગઈ, હવે શું ન્યાયની વાત, છોડો છોડો ભાઈ છોડો. પણ ન્યાય કાગળ ઉપર હોય છે, રીલમાં ન્યાય નથી હોતો. રીલ તો જૂઠી બની શકે. આ કાગળ ઉપર જે ખોટું કરવામાં આવે છે દરેક કેસની અંદર, લોકો એને જાણે જાગે કે ગુજરાતની કોઈ પણ ઘટનામાં આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, આરોપીને બચાવવામાં આવે છે, આરોપીને કોર્ટમાં ફાયદો થાય એવા બોદા બોગસ નબળા કાગળ બનાવવામાં આવે છે અને એ નબળી કામગીરી કર્યા પછી એક સારી રીલ બનાવવામાં આવે છે. અને આ ષડયંત્ર ગુજરાતની જનતા જાગૃત થઈને જાણે તો ઠીક છે, બાકી ગોપાલભાઈનું આમાં કોઈ નુકસાન નથી, આમ આદમી પાર્ટીનું કોઈ નુકસાન નથી. અમે તો અમારો સંઘર્ષ કરીએ છીએ, મહેનત કરીએ છીએ, મજૂરી કરીએ છીએ, પણ જનતા સાથે આ ખોટું થઈ રહ્યું છે. દરેક ઘટનામાં પોલીસ ગુનેગારોને બચાવવા માટે થઈને જ બધું કાગળ બનાવે તો એ કેટલી હદે વ્યાજબી છે. અને દરેક ગુનેગારો એટલે જ તો ફાટ્યા ફરે છે, કેમ કે ગુનેગારની ખબર છે કાકા બેઠા જ છે, બચાવી લેશે, એ મારા વિરુદ્ધ મજબૂત કાગળ નહીં કરે. દરેક આરોપીઓને બચાવવામાં આવે છે. એટલે ગુજરાતમાં તમે જુઓ કે ચૈતર વસાવા, રાજુ કરપડા ઉપર ત્રણસો સાત લાગી જાય છે, ગ્લાસ ફેંકવાની ત્રણસો સાત.
પણ નવનીતભાઈને બેફામ માર મારનારા ઉપર ત્રણસો સાત નથી લાગી. પાછી જે રીતે માર મારતો વિડીયો છે નવનીતભાઈ ઉપર, એ તો એવું જ લાગે છે કે આ મારી નાખવાની જ વાત છે. નવનીતભાઈને મારી નાખવાની જ કોશિશ ને મારી નાખવા માટે જ માર મારવામાં આવ્યો છે, એમાં ત્રણસો સાત નથી. ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો કે ના ફેંક્યો? ધારો કે ફેંક્યો તો ગ્લાસ વાગવાથી કયો માણસ મરી ગયો દેશની અંદર? છતાંય ત્રણસો સાતમાં બે મહિના ધારાસભ્ય જેલમાં રહ્યા. એનો અર્થ એ થયો કે જે ગુનેગારો છે એને કાગળ ઉપર ડિસ્કાઉન્ટ આપવાનું છે અને જે ભાજપની વિરુદ્ધમાં છે, રાજુભાઈ કરપડા ઉપર ત્રણસો સાત લાગી, જાનથી મારી નાખવાની કોશિશ. હળદરની અંદર માઇકમાં ઊભા ઊભા એ ચાર વસ્તુ બોલે છે, બીજું શું કર્યું એમણે? એમણે પથ્થરો માર્યો નથી, ગ્લાસ માર્યો નથી, ધોકો માર્યો નથી, તલવાર મારી નથી, તો પણ ત્રણસો સાત. નવનીતભાઈને મારી નાખવા માટે થઈને ધોકે ધોકે મારે, એની ઉપર ત્રણસો સાત નથી. અને આ ભાજપની સરકાર આખા સમાજને છેતરે છે. સમાજના આગેવાનો, નેતાઓ આવે, ન્યાય આપો, ન્યાય આપો, એસઆઈટીની રચના, તપાસ ચાલુ છે, પણ કાગળ ઉપર તમે આ ખોટું કર્યું એનો જવાબ કોણ આપશે? પોલીસે ચાર કલમ ઓછી કેમ લગાવી? કોના કહેવાથી ઓછી કલમ લાગી? હવે પાછળથી ઉમેરશો એનો કોઈ ફાયદો નથી. તો આવી રીતે કાગળ ઉપર ગુનેગારોને બચાવવાનું કામ આખા રાજ્યમાં તમામ ઘટનામાં ભાજપ અને ભાજપના કેટલાક ટોમી કરી રહ્યા છે. અને પછી પબ્લિકને ઝઘડો કરાવડાવે. અત્યારે બગદાણામાં કાગળ ઉપર ખોટું થયું છે, સોશિયલ મીડિયામાં આ જ્ઞાતિ ઓલી જ્ઞાતિનો ઝઘડો કરાવવાની કોશિશ ભાજપના માણસો કરી રહ્યા છે. આખી જ્ઞાતિને કોઈને કંઈ ઝઘડો હોતો નથી, પણ દરેક ઘટનામાં, પાલનપુરની ઘટનામાં પણ એવું થયું, મોરબીની ઘટનામાં પણ એવું થયું, અમરેલીની ઘટનામાં પણ એવું થયું, સિહોરની ઘટનામાં પણ એવું થયું કે કાગળ ઉપર આરોપીઓને ડિસ્કાઉન્ટ આપી અને પછી બે જ્ઞાતિને લડાવવા ઝઘડાવવાનું કામ ભાજપના માણસો કરતા હોય છે. આપણે બધા સાવચેત, સલામત અને એલર્ટ રહીએ એવી વિનંતી સાથે હું મારી વાત પૂરી કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.